બોલજો ને પેલા.
આપ બોલો બોલો એક મિનિટ.
આ મયુરભાઈ કિલોરી.
મયુરભાઈ કિલોરી.
અગિયાર ત્રીસ ખરા ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ સિત્તેર પંચોતેર સિત્તેર પંચોતેર છોતેર એંસી નેવું પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું ઉપર છે કોઈ નવ્વાણું બાર હો બે હજાર પાંચ છ અગિયાર બાર બાર અને અગિયાર ઉપર નથી ને કોઈ બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ પચીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન છપ્પન બાર છપ્પન બારો છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ માથે ઉતરેનો ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ સિત્તેર પંચોતેર છોતેર એંસી નેવું પંચાણું બાર પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું તેરસો તેરો બે ચાર પાંચ અગિયાર બાર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ છવ્વીસ છત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ તેર ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પચાસ ઉપર છે કોઈ તેર ને પચાસ
હવે હાથા કરીને લઈ જવાનું, તો છેલ્લે હું છું. સત્તાવન કોઈ ન હોય.
હલો ધર્મેશભાઈ.
એકાવન.
પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી નેવું પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું ચૌદ બાર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચૌદ પાંત્રીસ ઉપર છે કોઈ ચૌદ ને પાંત્રીસ રૂપિયા ચાલીસ
હલો અજયભાઈ.
હાલો ખરા એટલો
પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન પચાસ.
જોઈ લો.
આ જોઈ લે બે વાર માલ કોરો છે.
રાણી છે, રાણી છે.
રાણી છે મિત્ર.
કેટલા છે?
પચાસ થયા ચૌદ ને જોઈ ને સાઠ રૂપિયા પાંસઠ
કેટલા? એક વાર એકાવન છે. સામે સામે
સિત્તેર પંચોતેર છોતેર એંસી નેવું પંચાણું પંદરસો પંદરો દસ વીસ ત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પર સિત્તેર સોળસો સોળસો દસ સોળસો સોળસો રૂપિયા કરજે
લાવજો.
હાલે ભાઈબંધ.
ભાઈ.
ભલે પિન્ટુ, હાલ હવે મારે માંડી
સોળસો રૂપિયા પૂરા. સુપર નવી ધાણી, કલરમાં મીડિયમ.
ખરા અગિયારો ખરા અગિયારસો અગિયારો બાર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન આઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી નેવું પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું બારસો બારસો પર છે કોઈ બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ પચીસ છવ્વીસ સત્તર બત્રીસ બાર બત્રીસ બારસો ને બત્રીસ રૂપિયા મંગલા કરી દેજો ભાઈ.
હાલે સાંભળ.
હાલો બી આવો આ બાજુ. કાંઈ શું છે આના એક હજાર પચાસ
બારસો ને બત્રીસ રૂપિયા ધાણા, કલરમાં સારો માલ, મીડિયમ હવાવાળો માલ.
પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન અઠાણું નવ્વાણું અગિયારસો અગિયાર બાર પંદર અઢાર અગિયાર અઢાર અગિયાર અઢાર ઉપર નથી ને કોઈ ઓગણીસ વીસ પચીસ છવ્વીસ સત્તર બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પચાસ ઉપર નથી ને કોઈ અગિયાર પચાસ પચાસ અગિયાર પચાસ પંચાવન છપ્પન સત્તાવન અઠાવન આઠ અઠાવન અઠાવન ઉપર છે અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ સાઠ એક સાઠ બાસઠ બાસઠ અગિયાર ને
હાલો હાલો
બે તું લઈ, બે તું લઈ.
અગિયારસો ને પાસઠ રૂપિયા ધાણા, ડલ કલરમાં હવા સાથે.
હાલો અજય, મોન્ટુ, મંગળા.
અગિયારસો દાણા અગિયારસો અલીભાઈ
હાલે મુના,
એક હજાર પચાસ ખરા પચાસ સાઠમાં સિત્તેર એંસી નેવું પંચાણું અગિયાર બાર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પર સિત્તેર એંસી નેવું પંચાણું પંચાણું પર છે કોઈ અગિયાર પંચાણું પંચાણું રૂપિયા કરી દે ભાઈ.
હાલે મુના.
ઘરનું છે ઘરનું સત્તાણું અઠાણું નવ્વાણું બાર બાર ઉપર છે કોઈ બાર
ચાલો એવા ખાનાભાઈ વિરમભાઈ લખતો ભાઈ.
બારસો રૂપિયા પૂરા ધાણા મીડિયમ માલ હવા સાથે.
હાલે મુના.